પારડીના બાલદા ગ્રામ પંચાયત સામે મોટરસાયકલ ઝાડ સાથે અથડાઈ. કુંભારિયાના તેત્રીસ વર્ષના યુવાનનું ગંભીર ઈજાને લઈને મોત. પારડીના બાલદા ગ્રામ પંચાયતની સામે હાઈવે પર રોડ પર બાઇક ચાલક ઝાડ સાથે અથડાતા યુવાનનું મોત નીપજ્યું હતું. પારડીના કુંભારિયા ખાતે રહેતા મયુર રાજેન્દ્રભાઈ પટેલ, જેમની ઉંમર તેત્રીસ વર્ષ છે, Splendor bike number D D zero three F six nine zero નાઇનને લઈ પારડીથી ચિવલ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન બાલદા પંચાયત ઓફિસ સામે હાઈવે રોડ પર પોતાનું સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા રોડના સાઈડે ઝાડ માથે મોટરસાયકલ ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની જાણ થતાં આસપાસના લોકો દોડી આવી ઈજાગ્રસ્ત યુવાનને પારડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને માથાના ભાગે ગંભીર ઈજાને લઈ ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. આ અંગેની પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વધુ તપાસ પારડી પોલીસે હાથ ધરી છે.